ચેન્નઈમાં ભાજપ અન્નાદ્રમુક વચ્ચે બેઠકોની વહેંચણી અંગે મહત્વપૂર્ણ ચર્ચા. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે અન્નાદ્રમુકના વડા ઈકે પલાનસ્વામી સાથે કરી મુલાકાત.
તમિલનાડુમાં આગામી વિધાનસભા ચૂંટણી પૂર્વે ભારતીય જનતા પાર્ટીએ અન્નાદ્રમુક વચ્ચે ગઠબંધનને મજબૂત કરવા માટે ચેન્નાઈ ખાતે એક નિર્ણાયક બેઠક યોજાઈ હતી. કેન્દ્રીય મંત્રી અને ભાજપના તમિલનાડુ ચૂંટણી પ્રભારી પિયુષ ગોયલે અન્નાદ્રમુકના વડા અને પૂર્વ મુખ્યમંત્રી ઇકે પલાનીસ્વામી સાથે તેમના નિવાસસ્થાને મુલાકાત કરી હતી. આ બેઠકમાં રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધન હેઠળ બેઠકોની વહેંચણી અને ચૂંટણીલક્ષી રણનીતિ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને રાજ્યના રાજકીય સમીકરણોમાં મોટા ફેરફારોના સંકેત આપે છે. આ મુલાકાત બાદ પત્રકાર પરિષદને સંબોધતા પિયુષ ગોયલે સત્તાધારી દ્રમુક સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે તમિલનાડુના નાયબ મુખ્યમંત્રી ઉદયનિધિ સ્ટાલિનની ટીકા કરતા જણાવ્યું હતું કે તેમના નિવેદનો રાષ્ટ્ર વિરોધી અને સમાજમાં વિભાજન પેદા કરનારા છે. ગોયલે ઉદયનિધિ સ્ટાલિનના જૂના વિવાદાસ્પદ નિવેદનોનો ઉલ્લેખ કરી તેમને મંત્રી પદ પરથી બરતરફ કરવાની માંગ ઉઠાવી. તેમણે સ્પષ્ટ કર્યું હતું કે ભાજપ અને અન્નાદ્રમુકનું જોડાણ રાજ્યમાં ભ્રષ્ટાચાર મુક્ત અને જનહિતલક્ષી શાસન સ્થાપવા માટે કટિબદ્ધ છે. આ બેઠકમાં ભાજપના પ્રદેશ પ્રમુખ અને અન્ય વરિષ્ઠ નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પલાનીસ્વામીએ પણ દ્રમુક સરકારની નિષ્ફળતાઓ ગણાવતા કહ્યું હતું કે વર્તમાન શાસનમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે અને જનતા પરિવર્તન ઈચ્છી રહી છે. ભાજપ અને અન્નાદ્રમુક વચ્ચેના આ સમન્વયથી તમિલનાડુમાં વિરોધ પક્ષોનો મોરચો વધુ શક્તિશાળી બન્યો છે, જે આગામી ચૂંટણીમાં સત્તાધારી પક્ષ માટે મોટો પડકાર બની શકે છે. આગામી દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની તમિલનાડુ મુલાકાત પૂર્વે આ ગઠબંધનની નવી ઉર્જા સાથે મેદાનમાં ઉતરે તેવી પૂરી શક્યતા છે.
Under the leadership and guidance of Prime Minister Shri Narendra Modi ji at the center and Thiru Palaniswami ji in Tamil Nadu, the N D A alliance will completely throw out the D M K government.